આ વિસ્તારમાં જીઆઈડીસી ના નામે, જીએમડીસી ના નામે, કોરિડોરના નામે, નેશનલ હાઈવે ના નામે બારોબાર આપણી જમીનો સંપાદન કરે છે, આપણા લોકોને ડરાવે છે, ધમકાવે છે અને પોલીસનો હાથો બનાવીને પોલીસનો ઉપયોગ કરીને એ જમીનો ખાલી કરાવે છે. ત્યારે અહીંના પણ ભાજપના નેતાઓએ આગળ અમારા આદિવાસી લોકો ઝૂંપડાઓ બનાવીને ત્યાં પોતાની રોજગારી કરતા હતા, એમના ઝૂંપડાઓ પણ તોડાવેલા છે. ત્યારે આ મંચ પરથી ભાજપના નેતાઓને, એમના પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, એ લોકો પણ સાંભળી લે, અમારા આદિવાસીઓને, અમારા ગરીબ લોકોને, અમારા દલિતો, વંચિતો, અમારા પાટીદાર હશે કે રાજપૂત હશે, અમારા એક પણ માઇનોરિટીના લોકોને તમે હાથ લગાડશો તો આવનારા દિવસોમાં અમે તમારા મોર બોલાવી દઈશું, મોર. આ કોંગ્રેસ નથી, આ આમ આદમી પાર્ટી છે. તમે કોંગ્રેસના લોકો સાથે મિલીજુલી કરીને અત્યાર સુધી તમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમે ચલાવી હશે, તમે ધારાસભ્ય જીત્યા હશે, પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા એક એક આમ આદમી પાર્ટીના આગેવાન તમારી સાથે છે. અમારા એક પણ આમ આદમી પાર્ટીના લોકોને એ ભાજપના નેતાઓ ડરાવવાની વાત કરશે, ધમકાવવાની વાત કરશે, અમારા લોકો પર રેડો કરાવવાની વાત કરશે, જીબીની રેડો કરાવવાની વાત કરશે, પોલીસ રેડોની વાત કરશે, તો આવનારા દિવસોમાં મોરે મોરો અમે બોલાવી દઈશું એ લોકોને. અહીંયા જેટલા પણ મીડિયાના મિત્રો છે, જેટલા પણ પોલીસ અધિકારીઓ કાયદા અને વ્યવસ્થા માટે ઉપસ્થિત છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો સાથીઓ. એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જે આપણી રક્ષા કરે છે, આપણી શાંતિ, સલામતી અને સુરક્ષાની ફરજ નિભાવે છે, એમને ચૈતર વસાવા કડક હાથે સલામ કરે છે. પણ આ મંચ પરથી એટલું જરૂર કહીશ, કેટલાક એસી ચેમ્બરોમાં બેઠેલા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરવાના આદેશો આપે છે. ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદના પટ્ટા ગળામાં પહેરીને એમની ગુલામી કરવાનું કામ કરે છે. એવા પોલીસ અધિકારીઓ પણ કહેવા માંગુ છું, અમારા લોકોને રંજાડવાનું બંધ કરી દેજો, નહીં તો આવનારા દિવસોમાં તમારો પણ હિસાબ કિતાબ કરી દઈશું અમે. 2027માં આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને 2027માં પૂરા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર બનવાની છે. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અમારા નાના પોલીસ અધિકારીઓને અમારા લોકો સાથે ઘર્ષણ કરવા માટે મોકલી આપે છે. એવા પોલીસ અધિકારીઓનો પણ હિસાબ કિતાબ થશે અને જરૂર જણાશે, એમને જેલની હવા પણ અમે ખવડાવીશું.
સાથીઓ, અમારા કેટલાક લોકોને આ વિસ્તારમાં જંગલ ખાતાના અધિકારીઓ પણ હેરાન પરેશાન કરવાનું કામ કરે છે. ત્યારે આ મંચ પરથી જંગલ ખાતાના લોકોને પણ કહેવા માંગુ છું, કાન ખોલીને સાંભળી લો, તમારું જંગલ ખાતું તો 1927માં આવ્યું છે. અમારો આદિવાસી સમાજ હોય, અમારો રાજપૂતાના સમાજ હોય, અમારો માઇનોરિટી સમાજ હોય, અમારો દલિત સમાજ હોય, પીછડા સમાજ હોય, આદિ અનાદિ કાળથી અહીંયા વસેલો છે. તમારા જંગલ ખાતા અને તમારી સરકાર તો હમણાં આવી છે. અમારા લોકોને હેરાન પરેશાન કરવાનું ભૂલી જજો. જે દિવસે અમે રોડ પર ઉતરીશું ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું. કેટલાક પોલીસ અધિકારીઓ અહીંયા ચૈતર વસાવાની સભા હતી એટલે આપણા આગેવાનોને ડરાવવા માટે ઘરે દારૂની રેડ પડાવે કે તમે દારૂ વેચો છો, તમે આંકડા જુગાર રમાવો છો, તમે સટ્ટા બેટિંગ રમાવો છો, એમ કરીને ડરાવે, ધમકાવે. કેમ સભા રાખી, શું જરૂર પડી, અમને જણાવો. એવી ખોટી ખોટી જીબી વાળાને રેડ પડાવી એ ભાજપના નેતાઓના લીધે અમારા લોકોને દબાવવાનું કામ કરે. પણ એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, અમને પણ ખબર છે કોણ ક્યાંથી હપ્તા લાવે છે, કોણ ક્યાં ધંધા કરાવે છે. અહીંયા રાધા કોમ્પ્લેક્સ છે, એની પાછળ હનુમાન, એની પાછળ ભાતી દાદાનું મંદિર છે, ત્યાં હાટડી ચાલે છે, દારૂની હાટડી. અહીંયા જૂનું બસ સ્ટેન્ડ છે, જૂનું બસ સ્ટેન્ડની પાછળ પણ દારૂની હાટડી ચાલે છે. અહીંયા કૃષ્ણા ટોકીજ છે, કૃષ્ણા ટોકીજની આજુબાજુમાં પણ દારૂની હાટડીઓ ચાલે છે. અહીંયા નાદોદી ભાગોળ છે, નર્મદા વસાહતની બાજુમાં, ત્યાં પણ દારૂની હાટડી ચાલે છે. જો પોલીસ આવું નકલી દારૂની હાટડીઓ અહીંયા વેચાતા ડ્રગ્સને બંધ નહીં કરશે તો આવનારા દિવસોમાં અમારા જિલ્લા પ્રમુખ, અમારા તાલુકા પ્રમુખ, અમારા છાયાબેન પાઠકની આગેવાનીમાં ચૈતર વસાવા ત્યાં રેડ કરવાના છે. એ લોકોને પણ અમે ખુલ્લા પાડી દઈશું.